બાપુજી, ઝટ કરજો, હાલો હવે.
બા, કઈ આવીએ તમારા દીકરાને, છોકરાને અંદર પાટો ભરાવા લઈ ગયા. સંદીપભાઈ, કઈ થાહે નહીં ને? કઈ નહીં થાય ભાભી, ઉપાધિ શું કરો? ખોટે ખોટી ઉપાધિ કર્યા રાખો. આજે ખબર નહીં, અજીબ લાગે, કાંઈ ગમતું નથી ને કાંઈ નહીં. હાલ હું તો જાઉં, મને એવો કંટાળો આવે હાવ. કેવી યાદ આવે આપણા ઘરની, શું કરતા હે બધાય? કાંઈ નહીં, મારું મન નથી લાગતું. હાલ હું છે ને મારી સ્કૂલ સંભાળી લઉં. છન સે જો ટૂટે કોઈ સપના, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે, કોઈ રહે ન જબ અપના, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે રે. મારા દીકરાને અંદર લઈ ગયા, આ શું કહેવાય? સંદીપાને અહીં અંદર લઈ ગયા, એને શું કહેવાય? એને કંઈ ન કહેવાય બા, એને છે ને રૂમ કહેવાય ડોક્ટરનો, એને કંઈ થોડું કહેવાય અહીંયા. આપણે કાં બાયણે બેહાડ્યા, આપણે અંદર ન લઈ ગયા? ભાઈ, મને ઈ બીક લાગે, અંદર શું કરતા આ છોકરાને?
બાપુજી, ઝટ હાલ કરજો, મને તો હાવ મારો જીવ વાંસે. હા ભાઈ, મારાથી કઈ તારા જેવો જુવાન થોડો છે તી ભાગું ઝટ ઝટ.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ આયેલા બે બાપ દીકરો?
એ બેન, અમે છે ને એવા જાય સિટીમાં સંદીપને ઘેર. મારા છોકરાને છે ને છોકરી માથે પડીને તી ટાટિયો ભાંગી ગયો ને તી કે પાટો બાંધી દો, પાટાથી પછી મેળ નહીં આવે તો ઓપરેશન નાખી. એટલે અમે તો ભાગ્યા એવા ને એવા. ઘરનું ધ્યાન રાખજો, મંગુ માસી પાસે ન ગયો ને એવા ભાગ્યાને ફોન કરી દીધો કે હવે સંભાળી લે હું, તમે જાવ ને.
હાય રે માં, બિસાડાને અરર કેમ કરતા તે ધ્યાન ન રાખ્યું બેને ને માસી એને?
ના રે ના, તમે જોવો તો હવે હું ઉપાધિ પડી ગયા. ઉસીંદાને ફોન આવ્યો, અમે તો ખાઈ પીને બેઠા બાપ દીકરો, તાતા ફોન આવ્યો, બાપુજી લંબાવતા હતા, તાતા ફોન આવ્યો કે આવો તમે.
અર અર બિસાડા, જાઓ જાઓ જાઓ, કેટલા વાગ્યાની બસ છે?
હમણાં બસ છે જો, તી હવે અમે નીકળીએ હો હવે.
હા હા, તમે જાઓ.
કહી દેજો મંગુ માસીને, અમારા ઘરનું ધ્યાન રાખજો હોય તો જો ઓલી ઓયડી હામી બંધ કરી તો બારીઓ મારી ખુલ્લી રહે ને તે આપણે બીક જેવું લાગે તો તમે પાસે રહ્યો તી નિરાશ તમારે. ધ્યાન રાખજો હો બેન.
એ શું કરે સોનલ? આ રહી મમ્મી, જો અહીંયા હોય બીતી ખાલી નતું ગમતું મને આજે, એમ થાય મને ગમતું નથી એવું થાય, ગમતું નથી એવું થાય. કઈ થયું નહીં હોય ને મમ્મી? કઈ નહીં થયું હોય, તું તો એવી મગજમાં લે ગમે એ વાતું. કાં થાય ન્યા? તું તો હાવ બે દી થયા ઓલા ગયા તે દી હું થયું હે, હું થયું? કઈ ન થયું હોય ન્યા, શાંતિથી રહે ને. તને કઈ કઈ કે અને ક્યાં જાઉં પર્સ નાખી નટાણે? હું મમ્મી મારી ફ્રેન્ડના ઘરે હું થોડીક વાર આટો મારતી આવું ને, હમણાં સ્કૂલમાં રજા પડી ને તો અમે બે એક સ્કૂલમાં છે, તો હું કહું કાલથી હું આવીશ, એને કહી દઉં ને. મેં તો કેટલા દિન રજા મૂકી હતી, રોકાવું હતું તી ખબર હતી કે આમ રોકાવાનું થાય. કઈ વાંધો નહીં માં, બધું હમું થઈ જાય, તું ઉપાધિ કરમાં હો. ગમતું નથી મમ્મી, એવું થાય, કઈ વાંધો નહીં. બા, મારો દીકરો જો રોવે અંદર. બા, બા, મારા દીકરાને શું કરતા અંદર ન જવા દીધા બા. અરે વો, એને બિચારાને પાટો બાંધતા જ પગ દુખતો હોય એટલે રોવે. માં, આપણે અંદર ન જવા દે. તું કે મારું પેટ નથી ભરતું ને વાતો કરતી. બા, ભૂલ છે, આપણે અંદર જવા દેવા જોઈએ, અહીં બાઈને બેહાડ્યા. બા, ભાભી એમ કંઈ નહીં કરતા હોય, પાટો બાંધતા આપણે જોવે ને તો એ વધારે રડે, એટલે આપણે અંદર ન જવા દઈએ એટલે.
નતું એવું થઈ ગયું નતા. કોણ હે ઘરનું આવા નજર નાખવા વાળું મારા દીકરાને? કહેતી હતી ને કે તૈયાર કરીમાં વા, તૈયાર કર્યો તો વા જળ દેવામાં જા, લેતી જા. થયું ને પછી આમ ન નજર નાખે, આમ કરે તો થાય છોકરાઓને. પછી તૈયાર કરીમાં, તૈયાર કરીમાં, તને કેટલી વાર કીધું તું. આ મને આવી થોડી ખબર હોય, બિચારો એવો છે એક તાર રૂપારો તી એ જી પહેરે ઈ સારું લાગે મારા દીકરાને. તી કોકે નાખી નજર જોતા ખરી. મને તો એક બાઈનો શોખ છે, ઈ જ છે ઘરની એવી છે ઈ તા. મને ખબર છે, પણ આપણે કઈ થોડું કોઈનું નામ લેવાય કે કોણ છે.
આ બેયની લપ નહીં ખૂટે.
હા તે અમે તે ઉપાધિ ન કરતા, કઈ કામ હોય તો ફોન કરજો હો, કઈ નહીં થાય છોકરાને હો.
બેન, હવે અમે જઈએ હો, અમને બસ મળી જાય ને ઝટ ઝટ.
હા હા, તમે જાઓ.
ધ્યાન રાખજો હો બેન.
હા, ઈ તમે ઉપાધિ કરો માં કાકા.
હા, છે ને હાસવણું જ દીધું, પણ બારીયું ખુલ્લી છે ને તે ધ્યાન રાખજો. કંઈ વસ્તુ જ ન હોય તો પણ આપણે ઘર હોય તો એમ થાય કે કંઈ ઉપાધિ થાય.
એ ના ના કાકા, હું ધ્યાન રાખીશ. હારી મમ્મી, છોકરાને ટાટિયો ભાંગ્યો, ધ્યાન નહીં રાખ્યું અહીંયા હું બે જણ્યું એ અરણ માળી આવા હોય. આ તમે તો એકલા હાથે મોટો કર્યો, કોઈ દી મારો દીકરો નથી પડ્યો કે કોઈ દી કઈ નથી થયું. વાતું ને તલા કરતી હોય, વાતું જ કરે, વાતું જ કરે. અહીં હાર ગોળી ન ફર્યું વાર્ત્યું અઠવાડિયે અઠવાડિયા સુધી. હાય, કવિતાબેનને કેવા જાઉં, કવિતાબેનને ખબર તો પડે. ટાટિયો ભાંગ્યો. હા, કેવી છે બે. ઓય, મારું એવું આજ ગળું દુખે, એવું ગળું દુખે, આખું દુખે, માથું દુખે મમ્મી, એવું કંઈક થાય. હાલ ને આપણે દવાખાને જઈ આવીએ. તું બસ લઈને ક્યાં ભાગી? ખોટું બોલતી હતી ને કે હું મારી બેનપણી ત્યાં જાઉં, દવાખાને જતી હતી બતાવવા. હા મમ્મી, પણ રાત આખી નીંદર નથી આવતી, માથું દુખે, આંખ તો બંધ જ નથી થતી મમ્મી. હવે એવું માથું દુખે, ગળું એકદમ દુખે. આખો દી રોયા રાખે, આખો દી રોયા રાખે. શું કરવું તો પછી? તુંય પણ હવે દવા લેવા જાઉં તારે. પણ તું શું કરું મમ્મી, એકદમ દુખે છે હાવ. હાલ હું તાર પપ્પાને કહું કે જયદીપને કહું, આ તને લઈ જાય કુટરમાં. હો, એકલી નથી જાઉં. હું કરવા એકલી જાતી હતી? મને કે હું બેનપણીને ઘેર જાઉં, કેમ ખોટું બોલે? ના મમ્મી, ક્યાં તમને હું ટેન્શન દેવું એટલે. ટેન્શન ટેન્શન ઉપાધ્યું છે આપણે ત્યાં આવ્યા તે બી નાઈ ઉપાધ્યું છે. મારો દીકરો કેવો રોવે અંદર બા, કેવો રોવે. વાત કઈ આવીએ તમારા દીકરાને બાપુજી ના આવે તો કંઈ ગમે, હાવ ઉપાધિ થાય, ખીજાય મને તો બહુ જ ખીજાય તમારા દીકરા. પણ એને કંઈ અમે કામ કરતી હતી પણ લાગી ગયું. હવે પછી કંઈ આપણે શું કરવું? હવે લાગી ગયું તો ત્યાં કંઈ કંઈ થઈ હગે?
ભાભી, બા, એટલું બધું ક્યાં હેતી? તમે બે જણા એમ કરો, કંઈ એટલું બધું નથી. હમણાં પાટો બાંધે, બે ચાર દીમાં મટી જાહે.
ઘેરે સંદીપભાઈ તમે કહેતા હતા કે મટી જાય, મટી જાય, જોજે અહીં પાટા સુધી આવ્યું, પાટાથી નહીં મટે તો હેરાન થઈ જવાના છે. નથી ખાધું, નથી પીધું બા હવારનું. તઈ નીતિ હું હાવ થાકી ગયા, થાકી ગયા. એ બા.
આવી જાય તો સારું ઝટ. આર્યો ભાભી, હું હતી, તમે શું કરવા ઉપાધિ કરો? હું આવ્યો ને હારામાં હારા દવાખાને આપણે છોકરાને લઈ આવ્યા, નથી લઈ આવ્યા હે?
દીકરા આપણે, હે મારી દીકરી, આપણે એનું દુઃખ લઈ હગીએ તો આપણે અંદર વયા જઈએ, પણ કોઈનું દુઃખ કોઈ લઈ હગે તી જઈ હગે હે? હમણાં આવતો રે બાયણે, જો હમણાં હમું થઈ જાય મારા દીકરાને હો.
હમણાં ભાભી બાયણે આવતો રહે, હમણાં પાટો બાંધે એટલે થઈ જાય હમું, પછી શું છે?
આવા કર્યા ને વા તઈ આવું બધું થયું, નકર કઈ થાત નહીં આ બધી. કઈ નહીં હું બા. લે તમે ભેગા થઈ ગયા. એક કવિતા બેન સીને, આ સંદીપભાઈના બાપુજી ના ભાઈ છે ને ગયા સિટીમાં.
હાય રે, કા શું કરવા ગયા? ઓસિંતાના કાં ગયા? હું તો બારી ખોલી છે ને હાસેણું છે, મને એમ કે ભાઈ ગયા હે વાડીએ ને બાપુજી ઉપર હાસેણું મારીને ગયા.
એના રે ના છોકરો છે ને, ઈ હાહુ હવે ધ્યાન નહીં રાખ્યું હોય તી પડ્યો ને તી પગમાં લાગ્યું તી હવે ઘટાણ તો પાટો આવીએ, જો પાટાથી નહીં ફેર પડે ને તો ઓપરેશન કરીએ પગનું.
ઓર માડી, એટલું ધ્યાન ન રહ્યું એનાથી તે એટલું બધું થઈ ગયું એને.
તો અહીંયા મને તો વિચાર થાય, આપણે તો એકલા હાથે મોટું કર્યું, તમારા હાહુય ભાગી ગયા તા, મારા હાહુય વાં ભાગી ગઈ હતી, એકલા હાથે છોકરો મોટો કર્યો, કોઈ દી પડ્યા હે?
અહીંયા હાહુ પોપલાયો રાખતી, મારો કાનુડો મારો કાનુડો એમ કર્યા રાખતી, પછી પડે નાખડે ધ્યાન ન રાખે તો.
હું તો તમારે ત્યાં જાવતી હતી તી હું કહી રે માં ભાઈ ગયા હતા, 5, 5:30ની બસ જાય ને ત્યાં સિટીમાં, એમાં ગયા.
માં હેરાન થઈ પડી ને છોકરો હાસો ટાટિયો ભાંગે પછી બાપા પૂરીઓના પાયા થઈ જાય, મને ખબર છે. એ મારી ગલતી હાવ ન થસવાતી, કોઈ દુખેથી માં કવરાઈ દીધા એની મને તા.
તો અહીં હું કહું હાલ કોઈ આવું તી બારી ખુલ્લી રહે છે, હું આ બારી ખુલ્લી રહે તો કોઈ અમે શું કરીએ, અમે કઈ રાત ને દી જાગીએ તમારા ઘરનું ધ્યાન રાખવા? હશે ટૂપી જેવી હોય રહી ત્યાં.
હા તો અહીં નીતિ હું બાપ દીકરો લેટ કરતા હારું ગયા. મંગુ માસી મંગુ માસી મંગુ માસી કોઈ ભાંગી હતી બેઠા, નકર 10 દી સુધી રોટલા ઘેડા કઈ નેવરીને થોડા હોય ને અત્યારે મોંઘવારી તો જો બે જણાને કરવું તો એ આપણે મોંઘું પડી જાય.
સાચી વાત છે તમારી.
બા બસ મળી ગયો હે, ફોન કરું એ બેયને. હવે ઘણીએ ઘણીએ એને ફોન નથી કરવો, મળી ગયો હે બસ. તું છે ને સાની મુની બે, હમણાં છોકરો બાયણે આવશે હો.
એ જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
કેમ છોકરી રોવે છે એટલું બધું?
કઈ નહીં, અમારો છોકરો રમતા હતા ને બેન ભાઈ, તો મામા છોકરી છે ને એ માથે પડી તી પગમાં લાગ્યું તી અંદર લઈ ગયા તી રોવાઈ કે હું કરતા મારા દીકરાને.
ર લે બિસાડાને. તે દીકરી રોવાય નહીં, આ ગાંઠેકના દવાખાને હાજા થઈ જાય હે, કઈ થોડા ન્યા એમ કઈ કરે છોકરાને.
<laughs> કયું નો અંદર રોવે એટલે. અમે અહીં કાકા?
અમારે છે ને મારા દીકરા ને દીકરીને છે ને જરીક તાવ જેવું હતું, દાખલ કરી હતી, રિપોર્ટ કરાવ્યા તે હવે હું રિપોર્ટમાં આવે, નકર પછી 2 દી રહેવાનું છે અમારે.
હા બરાબર, તો અહીં છોકરા ન હોય એવું થઈ જાય જોતા ખરી, કઈ નતું ને રમતા તા ને લે થઈ ગયું.
હા, તે ડોક્ટર અંદર છે કે હું ઈ ડોક્ટરનું જ પૂછવા આવ્યો તાતા એ કે ક્યાંક અંદર ગયા, છોકરાને લઈ ગયા ને અંદરથી. હું કાલ હું પૂછી આવું તાતા અહીં અંદર લાગે ડોક્ટર.
હા.
હા, ડોક્ટર અંદર છે, હવે હું કરતા હોય કઈ ખબર નહીં. અમે તો હા હું ઉપાધિ કરી કરી મરી ગયું હાવ.
કંઈ ઉપાધિ ન કરાય, થઈ જાય. છોકરામાં થતું હોય હમું થઈ જાય. દવાખાને આવ્યા હોય ગાંઠેકનું હમું થઈ જાય.
કઈ.
તમારો છોકરો રોતો લાગે નહીં, અવાજ આવે તી જોતા રોવે તી, કેવો રોવે તમારો છોકરો નહીં?
મારો દીકરો રોવે એટલે જ મને રોવું આવે કાકા, નકર આપણા દીકરાથી વાલું કઈ ન હોય.
તો અમને એવું થાય, એમ થાય કે આપણા દીકરાથી વાલું કંઈ ન, કોઈ ચીજ નથી બેન. આપણે લાગે હે વ્યાથી મોટું કોઈ છે? આપણે રૂપિયા હે પણ કોઈ રૂપિયા નહીં પૂછે, છોકરાઓનું પૂછીએ બેન.
સાચી વાત છે તમારી. અમારે જો આ છોકરો એક જ છે કાનુડો ને એક છોકરી છે, બસ બે છે ઘરમાં અટાણે.
નો તમારો લાગે?
એ ના ના, મારા ભાઈનો છોકરો છે, આ ભાભી છે સામે બેઠા ને મારા બા છે.
તમારા લગ્ન થઈ ગયા કે બાકી છે?
ના ના, મારા લગ્ન થઈ ગયા, 2 વર્ષ થઈ ગયા હો.
એટલે 2 વર્ષ થઈ ગયા લગ્નને કા?
હા, એ લગ્ન ને 2 વર્ષ થઈ ગયા હો.
છોકરા સૈયા છે કે નહીં ને?
એ ના ના, એને નતું, એને હવે ભગવાન, આપણે ભગવાનની મરજી, બરાબર ને?
હા, હાસી વાત છે. ના ના, છોકરા વેલા મોટા થઈ જાય ને હારું બપ્પા, ઉપાધિ છે પછી તા નકર બધી.
હા, તઈ અમારે એક ને કાનોડો રહ્યો તે અમને વધારે ઉપાધિ થાય, એમ થાય કે હે આપણે માન માન મોટું જોયું હોય છોકરાનું, જીરીક અમારે કીડી કરડે ને તો એમ આહો ઉપાધિ કરતી હોય. આ તો જો કેટલું થઈ ગયું, ડોક્ટર કયું ને અંદર ગયા હું કે.
ના ના, થઈ જાય. જો હું એટલે ડૉક્ટરનું પૂછવા આવ્યું, અમારો છોકરો છે ને રોવે કયું નો તે હવે શું કરવું, બાટલા તા ચડાવીએ, લગભગ 2-3 દી દાખલ તા રાખીએ છોકરાને.
ના રે ના કાકા, રાખી જ લેવાય, જી ડૉક્ટર કે ને એમ કરી લેવાય બાપા. આપણે પછી ખોટે ખોટું લઈ જાય કે ત્યાંથી તાવ આવે તો વળી આવું અઘરું થઈ પડે.
હા, એટલે જ ને ભાઈ, તઈ એટલે જ. તમે શું કરો, નોકરી કરો?
હા, નોકરી કરું હો.
સારું લે, આથી ડૉક્ટર નીકળે ને તો કહેજો કે 3 નંબરના રૂમના કાકા આવ્યા હતા, એટલે સમજી જાય.
હા, કયો લાઈક કરતો, નોકરી કરો, ઓલું કરો, એવી હારે બાત વાતું જ ન કરાય. બાતા બધી વાતું કરવા માંડે, એને હા નામાં જ જવાબ દેવાય.
તું તો મને જ કીધાતો હોય, હું આનામાં જવાબ દેવાય, આનામાં જવાબ દેવાય. કઈ મેં એમ કીધું ને વાતું કરતો.
બધુંય પૂછી લીધું માથાથી વીંધા સુધી.
હા, નાખ રાયડું, એક તો છોકરો અંદર છે ને પાછો રાયડું નાખે, રાયડું નાખે.
જી રોવે બા, જી રોવે, ડૉક્ટરને ખખડાવો ને અંદર.
ત્યાં થોડું ખખડાવે, તાર બાપુજીને આવી જાય ને, મારો દીકરો મોટો એટલે મારે ઉપાધિ ન, આ તો રાયડું જ નાખે છોકરો.
હું બા એમ કહું, કોઈ યારે હા આખી વાત કરવાની જ ન હોય, વાત જ ન કરાય, કરીએ તો ઉપાધિ ને.
આ બોલવા જ નથી દેતો. હું અમારે બૂંગું રહેવું, બોલવાનું ના પાડે તી હું અમારે કોઈ યારે બોલવું નહીં.
બોલવાની નથી ના પાડતો, એમ કહું કે બા બહુ ન બોલાય, તમે બોલ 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 બધી વાતો કરી દો ઘરની, કોઈને કોઈને ઘરની વાત ન કરાય.
હા, હવે નહીં કરીએ. અટાણે તમે લાઈવ કરો ખોટે ખોટી, મારો છોકરો અંદર છે ને હું બોલ બોલ કરો સંદીપભાઈ.
કંઈ નહીં, તમારે જેમ કરવું એમ કરો, હું તો ખાલી તમને વાત કરું કે એટલી બધી બોલ બોલ કોઈ યારે કરાય નહીં. એ પૂછવા આવ્યા હતા ડૉક્ટરનું, પૂછી ગયા આપણું બધું. એ વાત નવરા હોય એ વાતું કરવા આવે કે આપણો ટાઈમ જાય, આપણે સમજતા નથી. આપણે મને કે નોકરી કરો, મેં કીધું હા, કામે ન કીધું સરકારી છે ને આમ છે ને તેમ છે.
ભાઈ તું હાસો, અમે ખોટા.